ટેક્સટાઇલ ગાર્મેન્ટ્સના માન્ચેસ્ટર ગણાતા એવા ગુજરાતના ઉદ્યોગોને વેગ આપવા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે ગુજરાતનો ગાર્મેન્ટ ઉદ્યોગ દેશ વિદેશમાં પ્રચલિત છે વેપારને વેગ આપવા માટે ધ ગુજરાત ગાર્મેન્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન દ્વારા ગાંધીનગરમાં હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે સાડત્રીસમા ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે ઉદ્યોગકારો સાતમ આઠમ રક્ષાબંધન નવરાત્રી દિવાળી અન્ય તહેવારો ઉપરાંત વિન્ટર કલેક્શન તથા લગ્નની સિઝન અને ફેશન તેમજ નવી ટેકનોલોજી સાથે સજ્જ બની વેપારને વેગ આપવા માટે આતુર છે ગુજરાત ગાર્મેન્ટ મેન્યુફેક્ચર ટ્રેડ ફેરમાં એક 1000 થી વધુ બ્રાન્ચ ની ઉપસ્થિતિ રહી પ્રદર્શન કરશે ઓમન વિજયપુરે છે હું આધી છું સર આદનાミス જીજીએમ માં છે કેટલા એક્ઝિબિટર છે કેટલા છે કુલ 3500 પર પાર્ટિસિપન્ટ છે 800 થી ઉપર બ્રાન્ચ છે અહીંયા અને બહુ લીડિંગ બ્રાન્ચ છે બધી આખે ગુજરાતની આ ઇન્ડિયા નેશનલ લેવલ ઇન્ટરનેશનલ લેવલ ખૂબ સારું નામ છે બત

ચિલ્ડ્રન શર્ટ ચિલ્ડ્રન ડેનિયમ કોટન પેન્ટ ચિલ્ડ્રન એટલે મેન્સનું ગઢ મોટું છે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીમાં અને લેડીઝનું બી છે સારું પણ આઈ થિંક મેન્સ શું સૌથી મોટું સેક્ટર આ દેશનું નંબર વન હોય મેન્સ માટે તો અમદાવાદ છે બજેટ માટે કોઈ સારી કોઈ ખાસ ઓફર તો કોઈ રાખવામાં હોય તો સારો માલ આપી ઓર પીપીપી ત્રણ અમારે ત્રણ પી છે પ્રાઇસ પ્રોડક્ટ એન્ડ વિજયભાઈ જે બજેટ હાલમાં ભારત સરકારનું ગઈકાલે રિલીઝ થયું એના વિશે તમે શું કહો છો બજેટ ઓવરઓલ સારું છે નિર્મલાબેને ખૂબ સારું બજેટ આપ્યું છે વડાપ્રધાન શ્રીએ ખૂબ સારું આગળનું ભવિષ્ય જોઈને દેશના ભવિષ્ય માટે દેશની ઇકોનોમી માટે ખૂબ સરસ બજેટ આપ્યું છે અમે એમને એપ્રિશિએટ કરીએ છીએ અમારે ઇન્ડસ્ટ્રી એમને ખૂબ જ અભિનંદન આપે છે ગાર્મેન્ટ સેક્ટર માટે બીજું કંઈ ખાસ અમારી કોઈ ડિમાન્ડ બી એવી હતી નહીં અમારી ડિમાન્ડ ફોર્ટી ફાઈવ ડેઝથી લઈ નાઇન્ટી ડેઝ ઉપર એમએસએમથી લઈ જવાની હતી જે હજી ફૂલફિલ થઈ નથી પણ મને લાગે છે કે થોડા ભાઈ એક મહિના દોઢ બે મહિનામાં નિર્મલાબેન એના પર વિચાર કરવાના છે એમણે કીધું છે અને કદાચ એનો રિઝલ્ટ આવશે મહિના બે મહિનાની અંદરમાં ઓવરઓલ બજેટ ઇઝ વેરી ગુડ બધા સેક્ટરમાં ખૂબ સારું કામ થશે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ખૂબ સારું બજેટ આપ્યું છે અને દેશ માટે બજેટ સારું એટલે અમારે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી સારું ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી એક્સપોર્ટ માટે તો ગવર્મેન્ટની પોલિસી થોડી ફ્રેન્ડલી નથી એના લીધે ટેક્સીસ ઘણા ઊંચા છે બીજું કાપડ પણ બી થોડું મોંઘું પડે એટલે આપણે સર્વાઈવ નથી કરીએ કારીગરોને આપણે નથી કરી શકતા એટલે પ્રોડક્ષ એક વર્ષ નથી હતી નહીં એટલે આપણે બાંગ્લાદેશ વિયતનામ ચેનાથી પાછળ રહી જઈશું હું તે આગળના ભવિષ્યમાં આપણે આગળ જઈશું